પરિણામ જાહેર થયું, જેમાં શહેરના વિદ્યાર્થીઓએ બાજી મારી. કતારગામ ખાતે આવેલી યોગી પ્રવૃત્તિ વિદ્યાલયના 45 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કરી શાળા પરિવારનું નામ રોશન કર્યું છે. ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડ ધોરણ 10ના પરિણામ જાહેર થયા, ઉત્કૃષ્ટ પરિણામ મેળવવામાં આવ્યું. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલી યોગી પ્રવૃત્તિ વિદ્યાલયના બાળકોએ પણ ઝળહળતું પરિણામ મેળવ્યું છે. 45 જેટલા વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો, 70 જેટલા વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે. શાળા પરિવાર વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવી, ગુલદસ્તા આપી, ફટાકડા ફોડીને ભવ્ય ઉજવણી પણ કરી હતી. શાળાના વસોયા જેફ રમેશભાઈએ 99.97 પર્સન્ટાઇલની સાથે 98% મેળવી શાળા અને પરિવારનું નામ રોશન કર્યું છે.
તમારા નામથી?
મારું નામ પરમાર મનીષાબેન છે. હું યોગી પ્રવૃત્તિ વિદ્યાલયની અંદર આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અમારી શાળાની અંદર ખૂબ સારું પરિણામ આવ્યું છે. આજે ધોરણ 10માં 98% પરિણામ આવ્યું છે. અમારી શાળામાં ટોટલ 45 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે તથા 70 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે. અમારી શાળામાં વર્ષ દરમિયાન શિક્ષકો દ્વારા ખૂબ મહેનત કરાવવામાં આવતી હતી તથા સંસ્થાઓ દ્વારા દરેક કાર્યની અંદર અમને સાથ સહકાર મળતો હતો તથા વર્ષ દરમિયાન અમે પરીક્ષાઓની એ લોકોની વધારે પડતી લેતા હતા, અઠવાડિક પરીક્ષાઓ, રાઉન્ડ ટેસ્ટ, બોર્ડ ટાઈપ પરીક્ષા, જેના કારણે વિદ્યાર્થીઓએ આટલું સરસ પરિણામ આજે મેળવ્યું છે. અમારી શાળામાં વસોયા જેફ નામના વિદ્યાર્થીએ 98%ની સાથે 99.93 પીઆર સાથે પ્રથમ ક્રમાંક મેળવીને શાળાનું ગૌરવ વધાર્યું છે, કતારગામ વિસ્તારનું ગૌરવ વધાર્યું છે. જે બદલ શાળા પરિવાર તેઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે, તેઓના માતા પિતાને પણ અભિનંદન પાઠવે છે. Thank you so much.
તમારું નામ?
ધોરી મંત્રમ.
એટલે કઈ શાળામાં અભ્યાસ કરો?
યોગી ઇંગ્લિશ એકેડમી.
કઈ પ્રકારનું તમારું પરિણામ રહ્યું?
પરિણામ ખૂબ સરસ રહ્યું અને રિઝલ્ટ પણ ખૂબ સારું આવ્યું છે મારે.
કેટલા પર્સન્ટેજ, કેટલા પીઆર?
90.83% આવ્યા અને 96 પીઆર આવી છે.
વર્ષ દરમિયાન કઈ પ્રકારે મહેનત કરી શાળામાં અને ઘરે?
ઘણા બધા પેપર સોલ્વ કર્યા, દિવસમાં 5-5 કલાકનો અભ્યાસ કર્યું છે અને ઘણી બધી સારી સોશિયલ મીડિયાથી દૂર રહ્યા છે.
શિક્ષકોનો કેવો સપોર્ટ રહ્યો?
શિક્ષકોનો ઘણો બધો સપોર્ટ હતો. જે ડાઉટ આપણને મળે છે એ બધા સોલ્વ કરી દેતા હતા.
માતા પિતાનો કેવો સપોર્ટ રહ્યો?
ઘરેથી પણ ફૂલ સપોર્ટ હતો. જ્યારે ભણવાનું મન થાય ત્યારે ભણવાનું અને ક્યારેક ક્યારેક ફ્રેશ રીતે જવા દેતા હતા બહાર.
પિતા શું વ્યવસાય કરે તમારા? તમારા પિતા શું વ્યવસાય કરે છે?
અમારે ડાયમંડમાં છે.
તો આગળ કઈ ફેકલ્ટીમાં અભ્યાસ કરવા ઈચ્છો છો?
કોમર્સમાં આગળ જવાનું છે અને ખૂબ ખૂબ સારું કરવાનું.
શ્રી સ્વામિનારાયણ.